કેમ છો મિત્રો, મજામાં ને? ગઈકાલની વાર્તા કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં લખજો અને આજની વાર્તા કેવી લાગે છે તે પણ લખજો. અને હા મિત્રો, વાર્તા શેર કરવાનું તો ભૂલતા નહીં. આજે આપણે એક સરસ મજાની રમૂજ ભરેલી વાર્તા સાંભળીએ. એક ગામ હતું, ગામમાં બે બ્રાહ્મણો હતા અને એ બે બ્રાહ્મણોએ નિયમ લીધો હતો કે બારે બાર મહિના આપણે નદીમાં નાહવું. ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, પણ આપણે રોજે સવારે ઉઠી અને નદીએ નાહી અને પછી નિત્યક્રિયા કરવા. ઉનાળો અને ચોમાસું બરાબર ચાલ્યું, પણ શિયાળો આવ્યો. શિયાળો પણ આકરો પડ્યો. એ વર્ષે ઠંડી પણ બહુ પડી, એટલે એ લોકોને થોડું કઠણ લાગવા લાગ્યું. એક દિવસ તો ખૂબ જ ટાઢ પડેલી, જાણે હિમ પડ્યું હોય. એક બ્રાહ્મણ તો પરાણે પરાણે ઉઠીને નદીએ ગયો. તેને થયું કે આટલી ઠંડીમાં હું નાહવા પડીશ તો મારું શું થશે? લાવને પહેલાં આંગળી બોળીને જોઉં કે પાણી કેટલું ઠંડુ છે. હવે એણે તો નદીમાં આંગળી બોળી. અરે આ શું? એણે આંગળી બોળી ત્યાં તો ચરડ ચરડ થયું અને આંગળી ખોટી પડી ગઈ. હવે તેણે વિચાર્યું કે આ તો ઉપાધિ થઈ, આંગળીની આવી દશા થઈ તો હું સ્નાન કરવા પડું તો તો જીવતો જ ના રહું, ઠૂઠવાઈને ઠીકરું થઈ જાઉં. એટલે તેણે શું કર્યું, એક જુગાડ કર્યો. એણે કાંઠેથી એક કાંકરો લીધો અને નદીમાં નાખતા બોલ્યો, કંકર સ્નાનમ કલ્યાણમ કૃતમ. એનો અર્થ એવો થાય કે આ જે કાંકરો છે એનું સ્નાન કરે તો મારું કલ્યાણ થાવ. અને પાછો વળ્યો. હવે નિયમ તો બે બ્રાહ્મણોએ લીધો હતો ને, તો પહેલો બ્રાહ્મણ પાછો ફરતો હતો ત્યારે બીજો બ્રાહ્મણ એને સામો મળ્યો. હવે એને સામેથી ચાલતો આવતો જોઈ અને બીજા બ્રાહ્મણે એવું વિચાર્યું કે અરે, આટલી બધી ઠંડીમાં આ બ્રાહ્મણ નાહીને આવ્યો? એને તો આશ્ચર્ય લાગ્યું. પછી એનાથી રહેવાયું નહીં, એટલે એણે પૂછ્યું કે તમે આ ઠંડીમાં સ્નાન કેવી રીતે કર્યું? તો આ બ્રાહ્મણે કહ્યું, મેં તો નદીમાં આંગળી બોળીને તો મારી આંગળી તો ખોટી પડી ગઈ. તો પછી સ્નાન કેવી રીતે કર્યું? તો પેલો બ્રાહ્મણ કે, મેં તો ભાઈ એક જુગાડ કર્યો છે. મેં તો એક કાંકરો લીધો, તેમાં મારી ભાવના કરી અને એ કાંકરાને નદીમાં ફેંકી દીધો, એટલે નદીમાં પધરાવી અને કંકર સ્નાન કર્યું. હવે આ બીજો બ્રાહ્મણ તો પહેલા બ્રાહ્મણ કરતાંય હોશિયાર હતો.
એટલે એણે શું કર્યું ખબર છે? એણે તો પહેલાં બ્રાહ્મણને અડી લીધું અને અડીને કે તમ સ્નાનમ અમ સ્નાનમ, એટલે તમે સ્નાન કર્યું તો અમે સ્નાન કર્યું એમ કહી અને ત્યાંથી એની હારે જ પાછો વળી ગયો. એટલે નિયમ કરવો ને તો પાક્કો કરવો, આપણાથી પડાય એવો કરવો. અને જો નિયમ લઈ જ લીધો હોય ને તો ભગવાનનો ભરોસો રાખી અને એ નિયમને પૂર્ણ કરવો. સુરવીર ભક્ત થવાનું, ફોસી ભક્ત નહીં થવાનું. ટેક રાખવી તો બરાબર રાખવી, પછી એમાં જુગાડ નહીં કરવાનો. તો મિત્રો, કેવી લાગી વાર્તા કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. તો હવે ફરી વાર્તા સાથે આપણે મળતા રહીશું. જય શ્રી કૃષ્ણ.